તો નમસ્કાર મિત્રો, પાવાગઢ તમે મહાકાળી માતાના દર્શન કરવા જાઓ છો ત્યારે તમે રોપવેમાં બેસો એટલે આ રોપવે તમને છાસિયા તળાવ સુધી લઈ જાય છે. પરંતુ છાસિયા તળાવથી મંદિર પરિસર તરફ પહોંચતા 450 પગથિયા તો તમારે ચડવા જ પડે છે. પણ હવે આ પગથિયા તમારે નહીં ચડવા પડે, કારણ કે આ મંદિરની બાજુમાં જે લાંબી ઇમારત દેખાય છે એ એક હાઈ સ્પીડ લિફ્ટ બને છે. તો છાસિયા તળાવની બાજુમાં અહીં એક નાનું મંદિર છે, તો તેની પાસેથી આ લિફ્ટનો નજારો એકદમ અદ્ભુત જોવા મળે છે. તો મિત્રો, આ લિફ્ટની ઊંચાઈ એ 230 ફૂટ છે અને આ લિફ્ટની Capacity એ 20 વ્યક્તિઓની છે. એટલે છાસિયા તળાવથી મંદિર પરિસર સુધી આ લિફ્ટમાં એક સાથે 20 વ્યક્તિઓ જઈ શકશે. તો મિત્રો, આ લિફ્ટમાંથી તમે ડાયરેક્ટ માતાજીના મંદિરમાં જ પ્રવેશ કરશો. આ લિફ્ટને છાસિયા તળાવથી મંદિર પરિસર સુધી પહોંચતા 3 મિનિટ જેટલો સમય લાગે છે અને આ લિફ્ટના અપર સ્ટેશન પર 24 મીટર લાંબો તેમજ 5.5 મીટર પહોળો એક બ્રિજ બનાવવામાં આવશે, જેનાથી પાવાગઢનો સંપૂર્ણ નજારો યાત્રાળુઓ નિહાળી શકશે. અને આ 24 મીટરના બ્રિજ પરથી સીધે સીધા ચાલીને ડાયરેક્ટ મંદિર પરિસરમાં તમે પ્રવેશ કરશો, જેનાથી વૃદ્ધો તેમજ બાળકોને માતાજીના દર્શન કરવાની આસ્થા પૂરી કરવા મળશે. આ મંદિર ટ્રસ્ટ દ્વારા લિફ્ટના નિર્માણની જે પહેલ કરવામાં આવી છે તે વૃદ્ધો તેમજ બાળકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકશે. આ લિફ્ટનું હાલ કામ ચાલુ જ છે, તો ક્યારે શરૂ થશે તેનું કંઈ જ નક્કી નથી હાલ. તો મિત્રો, કમેન્ટમાં મહાકાળી માતાની જય જરૂર લખજો અને અમારી ચેનલ Divyesh Moriya Vlogsને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ બીજા વિડીયોમાં.